ઓ બાપા, હજારોની સંખ્યામાં, કરોડોની સંખ્યામાં. એ એક મિનિટ, એક જ એક જ મિનિટ, એક.
હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને સાહેબ ને જાય છે આજ નવા ટાપુ ઉપર, તો તમને વિડીયો જોવાની મજા આવશે. ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. હું નથી જતી, સાહેબ ને જાય. જુઓ અહીંયા એટલા નખરા હે તો નાજીન હું થાય હું નહીં કાંઈ ખબર નથી.
મજા આવે ને? મજા આવે તો આ નકર દરિયામાં ઘા આજ તો ગમે એને આમ જુઓ,
વિડીયોમાં પૂરા સુધી બન્યા રહેજો ઠેઠ સુધી. ને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો.
બરોબર છે. ચાલો તો હવે જઈએ અમે ટાપુએ. બાય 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 કીધે તું, બાય બાય કીધે તું, બાય.
હા, વિડીયો જોયા કરજો આગળ. બાય.
ચાલો અમે જઈ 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 હો, બાય બાય.
જાવ હવે. હા, કેટલો લબાસો લીધેલો હે આ તો, એટલું માથા પર લીધાય ગાડીઓ ને મોટરો ને એવું બધું વે ગયેલો હે. તમને વિડીયો જોવાની બહુ મજા આવી છે. બા ભણ્યા રહેજો.
વાહ
મને જાવ જાવ થાય પણ લઈ જતા નથી.
આમ તો મેં દાંતરડું ને તપેલી લીધી શાક
વાહ ભાઈ
સાહેબ ને કેમ જાવ એમ થાય.
પકડવા.
વાહ વાહ, આમ જો ફૂલ ફૂલ એન્જોય મોજ હે, કાંઈ ઘટવા નહીં દેવાનું.
દાંતરડું ને તપેલી. હા,
ચાલો તમે જઈ આવું ને.
કળયુગ બાયુએ ભાઈઓને ઘરની બહાર કાઢી મૂક્યા. મર્યા, હવે શું કરશું?
એ ભાઈ તો એમ છે, હું મને ઘરેલી કાઢી મેં ભાઈ હું જાઉં ટાપુએ જાઉં.
હા જાવ,
લે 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 લે, વાહ વાહ. હાલો તમે જઈ હો ભાઈ.
એટલે હાસુ ને ભાઈ ને
નહીં નહીં, આ ભાઈ તને એમ ટાપુ જઈ છે એન્જોય મોજ કરવા.
હા જાવ.
તો જાવ. મેં કીધું હું કઈ ગયા, મેં કીધું હું જ છું એમ.
હા હા, ના રે બાપા, એલા ટાપુ જઈ કા.
જાઓ જાઓ.
તમે અમે છ થી સાત જણા જવાના છે એ ટાપુએ. છ થી સાત જણા છે, એમાં બે છે ને બહુ આઘાના મહેમાન આવેલા છે. એ મહેમાન છે ને હવે એમાં હવે રોનક એવી કરેલી છે, મેં તમને કોઈને જો કે મહેમાન તમે વિડીયો જોવો છો અમારા જોવો જ મુકેશભાઈ ને કાળુભાઈ, તો તમને બેને હું અત્યારથી ચેતવણી આપી દઉં, આજ તમે બે હલવાણા હાંકડે એવા હલવાણા એવા હલવાણા કે એની વાત ન પૂછો મિત્રો. હું હલવાડી દેવાનું છું, ફાઇનલ છે. કેમ કે મેં એને શું કીધું ખબર છે, આઠ વાગે પાણી આવી જાય ને અગિયાર વાગે પાણી આવી જાય એમ કીધું. પણ હકીકતમાં તમને કીધું ને તો નવ વાગે પાણી આવી છે ને સવારમાં ચાર વાગે લગન પાણી જાય નહીં. આપણે સુવિધા થોડીક હારે છે. આ ભાઈને આ હા શાક બનાવવાનું છે, એ દીકરા ભગત છે, ભગતવાળા હાટું મેગી મેગી બને નહીં તો મેગી ખાઈને રાત કાઢ લાગશે.
તપેલું ને બધું આપણે લઈ લીધું દાંતરડું, કેમ કે આપણે શાક બાક બધું બનાવવું છે ને. હા,
ને હમણાં એ છે ને કોટડા જઈ એવા, હું વહી આવ્યો ને અહીંયા પછી કોટડા જઈ એવા ઓલું ખાઈને એવા, ઓલું શું કહેવાય લા પંજાબી એટલે શું કહેવાય લે, પંજાબી એટલે શું કહેવાતું છે, પંજાબી ખાઈને વહી આવ્યા.
પંજાબી એટલે કંઈક હોટલમાં ખાધું.
કાંઈ વાંધો નહીં, હોટલમાં જાય, હોટલમાં જમીન વહી આવ્યા ને હવે એને મેગી ખવડાવવાની છે ને મેં એને કીધું અગિયાર વાગે છૂટા, પણ હવે સવારના અગિયાર વાગે નહીં, પણ સવારે મતલબ સવારે છૂટા થવાનું છે. એવા એને શેતરું એવા શેતરું કે કહીએ ટાપુનું નામ નો લાગ, દયાળ ગામનું ટાપુ ધ્યાન રાખશો. હાલો જઈ ચાલતા ચાલતા જઈ રહી છે ને સનસેટ. વાહ, એ અત્યારે હું ટાપુ હોત તો ફોટો પાડ્યો તો કેવો મજા આવત તમને યાર. તો ચાલો પાછા હાલવા મળીએ કહેવા તે હો ગાઈસ, તમે જલ્દી જલ્દી કેવા ટાપુમાં આપણે જો આમ કેવા પથ્થરમાં કેવા પાણામાં કેવામાં હાલ્યા જાય. બોલો લ્યો, આમાં હાલીને જાય છે એમ બહ બાટીને ધબધબાટી અને જાય વળી જાય અંધાર થઈ જાય. આપણે ભોળાનાથના મંદિરની નજીક પહોંચી જશે. જુઓ યાર, અહીંયા મેળો ભરાય છે, આપણે મેળામાં આવતો બહ બાટીને ધબધબાટી ગમે તેથી ભરાય. આપણે પહોંચી જશે મસ્ત મજાના રત્નેશ્વર મહાદેવના દર્શન કરી લો બધા મિત્રો, કયા ફટાફટ છે.
વાહ, ચાલો તો જઈએ આપણે આગળ કન્ટિન્યુ. આપણે જઈએ છીએ ટાપુએ ને ટાપુએ જતા હતા નવીન જગ્યાએ, નવીન જગ્યાએ નવીન ઝાડવાને કાંટાવાળા ફળ છે, આ ખાવા એને વહી આવજો. કાંટાવાળા ફળ કેવા ફળ, ડેન્જર. ખાવાય તો ખાવા, પણ ખાવાય કેમ, કાંટા કેટલા બોલો. ચાલો ભાગી પાછા ટાપુએ. એવા તો હજારોની સંખ્યામાં છે. આમ જુઓ, ઓ બાપા, જુઓ તમે, ઓ બાપા રે. લાઈક કરજો વીડિયો, મજા આવી. એટલે આમ જો એ ઝાડવું જોઈને બીજું ઝાડવું, કેવા ઝાડવા બોલો ટાપુ ઉપર. ઓહો, નવીન નવીન નેક્સ્ટ લેવલ. હજી ટાપુ એ પીગો નહીં, હું ટાપુ એ પૂગી જાઉં. ચાલો એને એટલે આપણે બહુ દૂર આવી જશે, બોલે તો કે આઘા નાઘા પૂગી જશે ને આપણે જવાનું છે એક ટાપુ એ, તો એ ટાપુ હમણાં આવશે, તમને બતાવું એ ટાપુ ચૂ આવે એ ચૂ નહીં, તો બિના રહેતો તો ખબર પડશે. ફાઇનલી આપણું માથું ઓલરેડી તપી ગયું છે, કેમ કે ભલામણ થાબલો લીધેલો છે ગરમા ગરમ. અત્યારે ગરમા ગરમ લાગે છે ને, બાકી હાજે બહુ જરૂર આવે છે, કેમ કે ફાયદા એ ફાયદા, ગરમ હોય ને તો મજા આવે ને, અત્યારે ગરમ લાગે છે એવું છે. મિત્રો ફાઇનલી આપણે બહુ વધારે ચડી ગયા, લાકડા થોડા ખૂકલ હતા તે ગોત્યા. હવે અહીંલી પાછા લાકડા ઉપાડીને જવાનું છે. હલ આપણે ટાપુ છે ને ના તમારે એક ભાઈ જાય રીલ ઉતરે છે, તમે જોઈ શકતા છો, આમ જુઓ. અને રાત થઈ ગઈ છે, અંધારું પણ થઈ ગયું છે, અને એટલું ચડ્યું ને ત્યાં મશીને તે હા ઓળું થઈ ગયું ને. આમ જુઓ તમે, લહેરપટ્ટી થઈ રહી હતી, તમે જોઈ શકતા છો ને. હવે અમે જઈએ છીએ. હા કે હકીકતમાં ઇન્જિન ઉપડી ગયું બોલો, કેમ કે આ ઢાળ છે કે પગથિયા હતા નહીં. આમ જો ઓય બાપા, ઉતરવું કેમ, સડાતા સડે એ લે હાલે. ઝાઝા બધી ઝાઝી સંખ્યામાં લાકડા લઈ લીધા છે, કેમ કે તાપવા જો ને આપણે કામ લાગે યાર, તો લેવા પડે. અને હવે જઈએ આગળ, બિના રહેજો. ફાઇનલી આપણે પહોંચી જશે ટાપુ એ. અહીંયા તો ભયંકર મધ ઉડે, તમે જોઈ શકતા છો. આમ આમ જો હજારોની સંખ્યામાં અહીં મછરી આવી જાય અત્યારે. અને જો અહીંયા અંદર અમારા મેમ્બરો કેટલા જણા છે, એક બે ત્રણ ચાર પાંચ છ, એક હું હોય તો સાત જણા છે બોલો. અને મછરી તો તમે જોવો મિત્રો, ઓહો માણા નહીં દેખાતા, એસી વધારે મછરી આવી અહીંયા ટાપુ. હવે એમ વિચાર કરો, રાંચ્યું હું, ખાવું હું, રહેવું કેમ? આવડાને ધંધે મેગી વાળા, તો મેગી આમાં કેટલા છે, એક બે ત્રણ, ત્રણ જણા મેગી વાળા છે ને બાકી બધા ધબધબાટી બોલાવવાનું છે. તો ચાલો આગળ પછી કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે તમે જોઈ શકતા છો, આમ જો મછરી તો જોવો યાર, ઓ બાપા, ઓહો એ કરોડોની સંખ્યામાં આમ જુઓ, હાથમાં બાથમાં બધે આમ જુઓ. આને હું થોડાક આગા ઘોળાઈ આવું. જો વૈયા જા, વૈયા જા, હું પાછો ભાગ્યો, હું પાછો ભાગ્યો તી નાન્યા રહી ગયા બોલો. આપણે ઘોળવા દઈને ત્યાં વૈયા રે, વાહ મજા આવી ગઈ. ચાલો મિત્રો ફાઇનલી આપણે એક વખત આ જગ્યાએ આવી ગયા. આપણું સુલો બનાવેલ છે અહીંયા, આપણે રસોઈ બસોઈ બનાવી, બંતણ થોડાક મેકા, કાગળિયા મેકા, પણ અત્યારે એવું કાંઈ છે નહીં ઓલરેડી, કેમ કે પાણી સડી ગયું છે, વહી ગયેલું છે. બાકી જો હવે ઓલા પણ છે મચ્છી રિપેરિંગ કરે છે, તો હું મચ્છી રિપેરિંગ કરે છે, હું મચ્છી હું ખાવાનું છું તમને બતાવું. ચાલો એ તો મિત્રો ફાઇનલી આપણે જો હુંડ જે લેવા છે એ ટાઈ નહીં, આપણે ઘરના નથી વેસાતા લેવા. અને ઘરનું હવે શાક પકડવાનું છે અમારે કસલા ને બસલા, એ તમને ઘણું બધું પકડશું. અને દરિયો છે આપણી પાસે પુષ્કળ મોટો ભયંકર, જેટલું જે શાક પકડવું એ પકડવા મળશે. તો હું પકડશું હું નહીં બતાવું છું. આમાં ઝીલા છે બોલો તો જો આમાં દર હોય, આમાં કેકડા હોય કસલા.
અને મસરા બેગ ભાઈ મેં કીધું પ્રમાણે બહુ છે હજારોની સંખ્યામાં. આવો હા કાઢી લે ભાઈ. ચાલો તો હવે આપણે રિપેરિંગ કરવા મળીએ ગયા અને ફટાફટ ફટાફટ ખાવાનું બની લેছি ભાઈ. જો વાહ ભાઈ વાહ, એ ધબધબાટી બબાટી ધબધબાટી આમ જો પણ મસરા આવે ને એટલે બંધ કરી દઈએ કેમેરા આપણે તરત. ચાલો મિત્રો, તો આપણે પછી આપણે ખૂટી લેખું ને હવે આ ઘરનું આવી ગયું. બોલો આમ જો આ ભાઈ ભાઈ તાજે તાજો આમ જો આપણે જીવતે જીવતા પીકડ્યા. તો મિત્રો ફાઇનલી આપણે જો ફ્લેશ કરી છે અત્યારે રાતની, ભલે તો અંધારે લે અંજવાળું કર્યું, બોલો અંધારે અંજવાળું કર્યું ને તો આમ જુઓ મસરા, ઓ બાપા હજારોની સંખ્યામાં કરોડોની સંખ્યામાં એટલા બધા મસરા, મને નથી ખબર કે એટલા બધા મસરા છે. અમે વાળું કેમ કરશું કોલ્યો.
એ એક મિનિટ, એક જ એક જ મિનિટ, એક. મિત્રો તમે જોઈ શકો છો, એક મિનિટ. મિત્રો તમે જોઈ શકો છો અમારા નાનજીભાઈ ને અહીંયા કેટલી માખી મસરા છે. આ આ આની ઉપર અહીંયા અહીંયા કેમ આ રાત કાઢશું? એ કાઢમ નાખ દે, પણ લાઈટ બંધ કરો, ઓલા જીલામ નાખ દે.
આમ છે મિત્રો. એટલે આપણે હવે જઈ રહ્યા છીએ કસલા પકડવા, જે જડે એ બતાવું અમને તમને મિત્રો, બિના રહેજો. ચાલો જઈ કન્ટિન્યુ આગળ. ફાઇનલી એક કસલી આપણે જડી ગઈ છે, તમે જોઈ શકતા છો અહીંયા ધીમે ધીમે છે, પણ હવે બતી કરીએ કે તો આપણે શું છે કે બહુ બતાવે નહીં. અને મસરા તો પાછા હજારોની સંખ્યામાં છે આ દરિયે, તો આ કસલો જઈ શકે અને હું પકડી લઉં. તો મિત્રો ફાઇનલી આમ જો વાહ બાપા ભાગો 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 ભાગો, ઓક્ટોબસ ઓક્ટોબસ મળી ગયો આપણને જોવા. બોલો આપણે એને ખાતા નથી, પકડવાનું થતું નથી, ભાગી ગયા. કેમ છે પણ વાહ. ફાઇનલી તમે જોઈ શકતા છો ચાર પાંચ કસલી આપણે બીજું પકડી લીધું છે, પણ કેમ પણ કઈ ઘટે નહીં. અને આ ઠેલીમાં પણ છે, તમે જોઈ શકતા છો, આગળ બતાવીએ. આમ જુઓ વાહ ભાઈ વાહ, આ દેશી શાક દેશી દરિયાનું મસ્ત મજા આવશે ખાવાની. તો ચાલો બધાય જમવા આવજો, હજી થોડુંક બાકી છે એટલું જડે. તો ફાઇનલી તો એટલું કંઈક આવી રીતનું લેવા છે શાક આપણે. હવે આ રિપેરિંગ કરવાનું છે, આ શાક રિપેરિંગ થઈ જશે ને આપણે બનાવવાનું છે હવે જમવાનું, બોલે તો રસોઈ. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે આદુ લસણ ને આ તે આસુન લસણ ઘણું બધું ઉતારવા ભૂલી જશે અને ઠંડી પડવા માંડી છે અને સુલો શરૂ કરી દીધો છે, અમે પેટવી દીધો સુલો.
ભૂલી જાય હે, લેવા જવાનું છે ને હજી.
હાલો ફાઇનલી આપણે રસોઈ બનાવવાની હતી, પણ હવે છે ને ઘણું ખરું અમને વસ્તુ ભૂલાઈ જશે, તો એ ગામમાં જ્યાં બધું લેવા અને અમે ઝાડ બાંધવાનું શરૂ કરી દીધું છે. તો રસોઈ બનાવીશું, પણ હવે થોડીક વાર લાગશે. તો અમે જો આવી રીતના કંઈક જાળી બંધાવી, આગળ આગળ ધીમે ધીમે બે જણા બંધાવી રહ્યા છે. અને આમ આગળ આગળ આમ આમ ઠેઠ ઓલા પણ લીધું, આમ આમ ઠેઠ અહીંયા સુધી પગી ગયો. તો ચાલો આમનું બાંધી પેલા. એટલે અહીં તે ઠેઠ આમનું આમ જો આમ ઠેઠ ઓલા પણ એટલે ટીલડી જાય ને ધ્યાન રાખજો, આમ ઠેઠ ઓલા પણ આ તમને અજોડ દેખાય ટાપુ, આમ જુઓ અહીંયા છે ટાપુ અમારા મેમ્બરો દેખાય.
ના સુધી જાળ પકડી દીધા દુનિયાના. બોલો એક કિલોમીટર લાંબા ખેરા એટલા જાળ મેકા કેટલું શાક આવશે તમારે જોવાનું રહે, પણ આ વિડીયોમાં જોવા નહીં મળે. આપણે બીજો વિડીયો આવશે ને એમાં જોવા મળશે ભાઈ અવશ્ય. મિત્રો ફાઇનલી આપણે આવી જશે દરિયામાં જાળ બનીને ત્યાં રસોઈ બનવાનું થઈ જશે શરૂ. આપણે કોઈને મોઢા બતાવતા નથી કેમ કે કોકને ખોટું લાગે. પાછા આવડા બધા તો મુકેશભાઈ, વિનોદભાઈ અને એક આ કાળુભાઈ ખરેખર તો એની ભગત છે, એની મેગી બનાવવાની છે. પણ પહેલા અમે રસોઈ બનેલા છીએ કઈ કાંઈ એવું છે ને. ચાલો તો કામ કરી દીધું છે વિનોદભાઈ શરૂ, કેમ કે એને લાગી છે ભૂખ, એટલે અમારું શાક પાકા પછી દીકરાનું મેગી બનાવવાની છે. તો એવું બધું છે યાર. તો બોલો આમ છે. તમે જોઈએ તો આમ બહુ બાટી ધબધબાટી જોવો તમે, પાણી પાણી નમાઈ જશે ને મસાલો પાકે છે ને. આમ જો આ હોંડિયા નાખવાનું છે આગળ પરફેક્ટ જોરદાર ફૂલ તૈયારીમાં.
ફૂલ તૈયારીમાં.
આમ જો ફૂલ તૈયારી અત્યારે, હે કઈ ઘટે જ નહીં યાર. ચાલો ભાઈ તો આપણે તો હોંડિયા નાખવાનું કરી દીધું છે શરૂ. તો આવી રીતના કઈ હોંડિયા નાખ્યા અને પાછા થોડા થોડા હલાવતા રહી. પછી આપણે ખાસ કરીને કહેતો કે આ બધું બતાવવા જાવ ને તો અત્યારે જીવડા યાર ઘડીક પહેલા આવ્યા, એટલા જીવડા આવ્યા હજારોની સંખ્યામાં ગળી ગયા. અમારે તેલ બેલ બધું ઢોળી લીખું નાખી દીધું પાછું ચૂલામાં, અને નવેસરથી કર્યું છે ને તેલનો બાટલો થઈ જશે હવે ખાલી. તો મેગીમાં નાખવાનું તેલ હતું ને એમ શાકમાં નાખી દીધું. આવડા તેલ વગરની મેગી બનાવીને ખાવાના છે હવે. બાકી આપણે
પાણી તો ભર્યું છે, પાણીમાં બનાવશું મેં કીધું આમાં આમાં મેગી આમાં બનાવશું અમે મેગીમાં.
એવું છે એમને સાચી વાત છે. તમારો એ એ અમારો કઈ છે ભાઈ, તમારો કઈ જો પણ પીડ્યું.
એ પણ ઓલું કેન્યું છે ને, આ પાણી આમાં લેશું.
હા એ નહીં એટલે ધ્યાન રાખો, એ તમારું છે ને અમારું છે. પણ આમાં માલ પાસે છોડી માછલી ઉગડી જાય કયા, પણ છે તમારું. વાહ તો ફાઇનલી આપણે રેડી દીધું છે પાણી.
ઉપર આ બધું નું રેતામાં આમાં રેતી છે હજી.
એ પાછું ઢોળ નાખ બે ભરતા.
રેતી છે, કચરો છે, જીવડા છે, બધું ભાઈ હોય. આમાં શું કરવું છે દરિયામાં આપણે કઈ ઘરનું ઘર તો છે નહીં મારા વાલા. અહીંયા આમ જો તમે બંતર નાખ્યા અહીંયા, ઓ મારા ભાઈ હજારોની સંખ્યામાં બંતર નાખી છે ને.
એ તો મોટા આયા મેં આમ ધકેલ્યા.
આમ જો ફૂલ તાપ ફૂલ ફૂલ ચીડમાં સડે છે ને. હવે મસરાની દરેક શાંતિ છે અત્યારે. સારું ચૂકા થવાડો છે, એમાં મસરા વહી ગયા. બોલો મોજ આવી ગયો. આપણું તો શાક ઉતરી ગયું છે અને હવે મસાલો નખાઈ જશે બાજ્યા અને કોથમરી. વાહ ભાઈ વાહ જોરદાર બન્યો ને. તો આવું આપણે જમવાનું છે.
અમારે ભાઈ પણ
બોલો વિચાર કરો હે કઈ ઘટે તો.
કે મને ધોઈ ધોઈને લીધે રાખે બધા ખાઈ
વાહ ભાઈ વાહ.
તો ફાઇનલી તો તમે આપણે ધાણા બાણા બધું નાખી દીધું છે, પ્લેટ થઈ ગયું છે ને. હવે અહીંયા બનાવવાના છે આપણે સાવલ.
સાવલ બોલો તો ચોખા. ફાઇનલી આપણે છે ને તેલનો હીહો તો વાકો ઠીક, પણ આપણે શાક સડી ગયું ને પછી મેં કા ચોખા બોલો તો સાવલ.
તેલનો હીહો આવડો છે, અમે આવો લાવેલા હતા.
હજી તેલ છે અહીંયા.
પછી તેલ બેલ નો હીહો ભાઈ નાખી જવો તો એટલે હગી જાય ને. કચરો આપણે પાડવાનો નથી થતો, એટલો છે એટલે બધું ઉપાડ લેવાનું છે. ભાઈ જો મેગી બનાવવાનું થઈ ગયું છે શરૂ. તો ચાલો મેગી બને છે અને હવે તાપ બાપ બહ બાટે બોલે ને ખાવું બસ ઉઈ જવું.
હવે મારે તો ખાવું નહીં, કોઈ જવું
બોલો કે બહુ મોડું થઈ ગયું ને એવું છે. હવે મેગી બેગી બને પછી અમે જમી લઈએ.
ફોને આગળ પડી જાય.
ચાલો મિત્રો ફાઇનલી બધા બેસી જશે જમવા. તમે જોઈ શકતા છો તો બધા જમવા બેસી જશે. મેગી વાળા નોખા જમી જશે ને અહીંયા પછી જો અમે બહુ બાટીને ધબધબાટી બોલાવી દેવાનું છે. તો આવી રીતનું કંઈક બનાવ્યું છે ને આપણે આ શાક તો પીળું બોલો. તો ચલો હવે જમી લઈ. જમી લેવું ને લે જમી લેવું કેટલા?
હા
હવે તો જમવું જ પડશે ને.
વાહ ભાઈ વાહ,
હવે જમી લઈએ. અત્યારે છે ને સાડા દસ એવું થઈ ગયું છે.
સાડા દસ ઉપર થઈ ગયું ભાઈ. હાલો તો જમી લઈએ. ચાલો મિત્રો ફાઇનલ ટાઈટ થઈ ગઈ દુનિયાની. આમ જો જમી બમી થઈ જશે કમ્પ્લીટ ને વાગી ગયા કેટલા? અગિયાર વાગી ગયા. અગિયાર વાગી ગયા. જમી લીધો છું હું મસ્ત મજાનો મસ્ત. અને હવે આપણે આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ મને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા નવા વિડીયો. જય માતાજી, બાય બાય. એટલે કે ભાગ બીજો આવશે એટલો જોજો પાછા ટાપુનો. ચાલો બાય બાય.